અને આ જો આ કેવા ભાઈબંધો બધાય, સુરત હોય, મુંબઈ હોય, નોગો, હા, રાજ ઇલેક્ટ્રિક, અમારો લક્ષ, અમારા ડાયાલાલ, અમારો આરકે, આ બધા એવા ભાઈબંધો છે કે ઈ ખાલી આમ એમ કહી દે ને કે પ્રફુલ્લ તું ચિંતા ન કરતો, એટલે પ્રફુલ્લની જેને કહેવાય ને અડધી ચિંતા દૂર થઈ જાય. અમુક ભાઈબંધો એવા હોય. હા, મેં તો કહી જ દીધું હતું પ્રફુલ્લ તું ઉપાધિ કાંઈ કરતો નહીં, બરાબર? એટલે આ ભાઈબંધો માટે ખાલી એટલું કહેવું છે કે આમ તો અમે એટલા બધા સાહુકાર નથી ભાઈબંધ, આમ તો અમે એટલા બધા સાહુકાર નથી કે તને બધું આપી દઈએ, પણ હા, એક વાત તારા ખભા ઉપર હાથ રાખીને કહી દઉં કે ચારેય દિશામાં દેખાતું બંધ થાય ને ત્યારે એકવાર આયરની ડેલી હાલ્યો આવજે, તારા માટે કાળજા કાઢીને પાથરી દેશું યાર. એ અમારી ભાઈબંધી, આ રાજપૂતો અને આયરોની ભાઈબંધી છે અને એ ભાઈબંધીના કારણે આજે આ પ્રસંગ રૂડો બન્યો છે. મેં કીધું ને કે ભાઈ સ્પેશિયલ પહોલી ભરાવી અને અમારો પ્રફુલ્લ આવી જા ભાઈબંધ, આવી જા, વાહ.